શું કરવાનું છે સમાધાનનું કહી ગયો ની ભાઈ?
હે,
સમાધાન શું કરવાનું છે એ કહી ગયો.
આપણે તમને ઓળખતા જ નથી.
હાલો ભાઈ, સમાધાન હવે ભાઈ સમાધાન થાય નહીં ભાઈ. મામા મારી પદ્માને કેજો કેજો દાદા જુહાર. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આપણે અત્યારે છે ને ભાઈ જવાનું છે, એક ઓપનિંગ છે. મિત્ર કોઈ કે ભાઈ કયો ભાઈ, મારા ભાઈ છે ભરતભાઈ સરવૈયા, આ સરસ મજાના રેકોર્ડિંગ સ્ટુડિયોનું ઓપનિંગ કરે છે. તો ઘણા બધા મહેમાનો આવવાના છે અને એના આપણને પણ આમંત્રિત કરેલા છે. તો અત્યારે આપણે જવાનું છે ભાઈ, કારણ કે જાગવામાં થોડુંક મોડું થઈ ગયું અને સાડા દસ થઈ ગયા છે અહીંની. તો અત્યારે ફટાફટ આપણે તળાજા જઈ અને આપણે ઓપનિંગમાં બધા સાથે તમને મુલાકાત કરાવું. અને આપણે સ્ટુડિયો પહોંચતા જ ભાઈ ઘણા બધા મિત્રો ભાઈ મળી ગયા છે, બહુ મજા આવી હતી, ફોટા શૂટ કરીને આનંદ આવ્યો.
તો ભાઈ છે ને આજે મુકેશભાઈના બ્લોગમાં આપણે ગડી ગયા છીએ. હવે મુકેશભાઈની ચેનલ આપણે સંભાળવાની છે. તમે જોઈ શકો છો ભાઈ, અત્યારે શૂટિંગ થઈ રહ્યું છે મુકેશભાઈનું.
આ આટલા બધા બ્લોગર મિત્રો ભેગા છે ભાઈ, બહુ મજા આવી અમને મળીને ભાઈ, બહુ દિલથી ખરેખર આનંદ આવ્યો હતો. બધા સાથે વાતચીત કરી, ફોટા શૂટ કર્યું અને બ્લોગ પણ બનાવ્યા અને બહુ આનંદ આવ્યો હતો. બહુ સારા બ્લોગ બનાવે છે. તો ભાઈ ભરતભાઈના સ્ટુડિયો આપણે પહોંચી ગયા છીએ, જ્યાં ઓપનિંગ થઈ શક્યું છે અને ઘણા બધા મિત્રો સાથે ભાઈ મળીને બહુ આનંદ થયો છે, બહુ મજા આવી છે. અને આજે ભાઈ ઘણા બધા બ્લોગર, કલાકાર મિત્રો અને ક્રિએટર, એક્ટર, ઘણા બધા મિત્રો ભાઈ યુટ્યુબરો અમારે જો બધા પધાર્યા છે આ બાજુ. તમે જુઓ, જય માતાજી બધાને. તો જો ઘણા બધા મિત્રો પધારેલા છે ને આપણે અંદર છે અમારા જયપાલભાઈ ને બધા ભાઈને. તો અંદર જઈએ આપણે અને ભાઈ મુલાકાત તમને આખા સ્ટુડિયોની કરાવીએ. પહેલાં તો અંદર આપણે જઈએ. જો ઘણા બધા મિત્રો આવી રીતે પધારેલા છે ભાઈ, તો ફોટા શૂટ હાલે છે, આપણે અંદર જઈએ. મામા મારી પદ્માને કેજો કેજો દાદા જુહાર. મામા મારી પદ્માને કેજો કેજો દાદા જુહાર. હા જયેશભાઈ, અમારા પ્રવીણ પટેલ. જેઠવાનો.
ભાણેજ માંગડો ભાણ જેઠવાનો ભાણેજ માંગડો પદમન પ્રીતે રે બંધાય માંગડા વાળો, પદમન પ્રીતે રે બંધાય માંગડા વાળો. મામા મારી પદમાને કેજો કેજો જાજા જુહાર, મામા મારી પદમાને કેજો કેજો જાજા જુહાર. આ મારા ભરતભાઈ. એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અને શીતમાં મારે શાંતિ નથી, નીંદર મારી સોરી. અરે હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અને શીતમાં મારે શાંતિ નથી, નીંદર મારી સોરી. અરે નામ રે લખાયું જાનો તારું રે હાથમાં.
જય માતા, જય દ્વારકાધીશ. ઓચિંતાના હે ને મુકેશભાઈના બ્લોગમાં અમે આવી ગયા છે. અને આ જો આ હળેશ આ જ્યાં હોય ને ના પોગી જાય મારા આડું ભાઈ. જો બધા ઊભા હે.
આ અમારો જમ છે. હા, જમ છે અમારો. જમ જમ. અને આ અમારા બેન છે.
એવો લાગુ એલા કોમેન્ટમાં કહેજો, હું એવો છું હું એવો છું કે આ એવા છે, મને કહેજો. એ કેમ આમ કે એલા?
અમારે બાધન થઈ ગયેલી છે હારી પેટની ભાઈ.
એલા બહુ કરે.
સમાધાન થાય એમ છે નહીં ભાઈ.
તો હવે એના માટે શું કરવું પડશે?
બસ એના માટે
એના માટે પાલટી દેવી પડે તો સમાધાન થાય. રંગોલીમાં પાલટી એમ કે Mukesh Sarvaiya આપે તો સમાધાન થઈ જાય.
ના. રંગોલીમાં રંગો રંગોલીમાં જમવા લઈ જાય સમાધાન.
રંગોલી નહીં કે ખારું હતું ને, રંગોલી બહુ જૂનું છે.
એને કલર મારી દઈશું, એને કલર મારી દેવી એટલે નવી થઈ જાય.
પટેલ નથી મેળાવે એમ, રંગોલીમાં નથી મેળાવે.
આવી જાય.
હે?
થઈ જાય.
ત્યાં એને મેળ નથી આવે એમ કે.
તમ તાર સ્કાયવેમાં લઈ જજો ને, તમ તાર ફિક્સ અનલિમિટેડ
આનો પડી ગાડીઓમાં લઈ જાઓ ના અનલિમિટેડ અમારે ફિક્સ છે તંદર અમે કાંઈ લેટું તંદર બરોબર અમે અનલિમિટેડ કાલે લેટું ખા.
જાઓ બધું હે બધા મોજ
ભાઈ કરીએ.
છેલ્લે તો અન્નપૂર્ણા ટોપ થ્રી.
કરે છે. સારું હાલો. હવે જે મુકેશભાઈ બતાવે એ.
આમ જો અન્નપૂર્ણામાં જવાનું છે, અન્નપૂર્ણામાં.
પછી એસટી બસ સ્ટેન્ડ
હું જો
એ ભાઈ એનો રસ્તો મારી પાસે છે. ભૂંગળા બટેટા ખવડાવી દો ને એટલે સમાધાન.
નથી થાય એમ એટલે ભાઈ નથી.
તો પાણીપુરીમાં છોકરી માની જાય. રામ રામ રામ.
શું કરવાનું છે સમાધાનનું કહી ગયો ની ભાઈ?
હે?
સમાધાન શું કરવાનું છે એ કહી ગયો.
આપણે તમને ઓળખતા જ નહીં.
ના.
હાલો ભાઈ, સમાધાન.
હવે ભાઈ સમાધાન થાય નહીં ભાઈ એવું લાગે છે, પણ હવે જોઈ છે કેટલા કેટલા વર્ષે સમાધાન થાય. હા, આપણા બધા મિત્રો ભાવનગરથી આવેલા હતા ભાઈ, અમને એમની સાથે મળીને ખૂબ આનંદ થયો છે. બધા મિત્રો ભાવનગરથી છે. તો રેકોર્ડિંગ સ્ટુડિયો તો ભાઈ આવી ગયા છે, ત્યાં બધું પૂરું થઈ ગયું હતું. ઘણા બધા મિત્રો મહેમાન આવેલા હતા, તો એના બધું ફંક્શન પૂરું થઈ ગયું હતું ને હવે આવી ગયા છે ભાઈ અમારા લાલભાઈની ઘરે. ચા પાણી પીને સરસ મજાને બેઠા છે. આ બધું જો અમારા લાલભાઈ છે, એમની ઘરે આવી ગયા છે, ભાઈ છે અને અમે જયપાલભાઈની હારે આવ્યા. અને બેઠા બેઠા છે ને અમે ભાઈ ત્યાં સરસ મજાનો સ્કેચ બતાવતા હતા. ભાઈ મને કે જો એક ભાઈબંધને ગિફ્ટ કર્યો છે, સરસ મજાનો છે. તો ખાસ તમે કહેજો કે તમને આ સ્કેચ કેવો લાગ્યો છે. મેં જોયો ને તો મેં એમને તરત કીધું ભાઈ, મેં કીધું સરસ મજાનો એમણે સ્કેચ બનાવ્યો છે, ઓરિજિનલ જેવો લાગે. જુઓ આવી રીતનો છે, સરસ મજાનો ભાઈનો બનાવ્યો. કેવો તને ગમ્યો બહુ? તો એવી રીતનું છે ભાઈ. અને હવે ભાઈ છે ને અહીંથી સીધા ઘરે નીકળીશું, બાકી તો મોડું થઈ ગયું છે, ચાર વાગી ગયા છે. કાં જયપાલભાઈ?
ચાર વાગ્યા છે, આખો દી આમને વયો જો કઈ ખબર પડી નહીં.
એમ છે. તો ભાઈ જો મસાલો બસાલો બનાવી નાખે પછી આગળ નીકળી.
મસાલો તો હવે ક્યારેક ક્યારેક હાલ્યા કરે.
ખાવો પડે એવું છે ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હવે નીકળી આવી ગયા છે ભાઈ આપણે ઘરે. અને ઘરે અત્યારે વાગી ગયા છે પાંચ. અને અમારા મિલુભાઈ જો અહીંયા શું કરે છે,
તમારી વાતો સાંભળો, કારણ કે મને કોઈ દિવસ નહીં જતો ના.
વાતો સાંભળે છે બેઠો બેઠો. સ્કૂલે ગયેલો હતો ને આજ? આજ રજા હતી, રવિવાર છે.
હા, રવિવાર હતો.
હવે આજ તો રવિવાર છે એટલે રજા હશે ભાઈ. તો આજ છે ને એ ઘરે હતો. અને અહીંયા તો ભાઈ કપડાનો બહ બહાટી બોલવા મળી છે. આવતા વેત આવતા વેત નહીં, હું આવ્યો ને ત્યાં આ તો ઘરે જ હતી. તો એવું બધું છે.
તમે બગાડો ધોવા પડે આમ તો. આ કઈ મોજા પહેરવાની રીત છે? મેલા હડદા જેવા કરી નાખે ને પહેરવું બહુ જવાનું.
એટલે ભાઈ મોજા તો બગડે છે ને ભાઈ, મોજા પૂછો ગમે એને ભાઈ, મોજા પહેરીએ એટલે મોજા તો બગડે એમ.
કાંઈ ન એટલા બધા બગડે, લંગે ધૂળ જ નીકળે. મેં એટલા બધા મોજા બગડે બેટા?
નો બગડે, નો બગડે.
નો બગડે.
મોજા બગડે છે ભાઈ, મોજા ગમે ત્યારે બગડે,
વ્યવહારિક વાત છે, નો બગડે, નો બગડે.
એવું થોડું છે,
એ તો પછી પહેરવા વાળા પર ડિપેન્ડ હોય ને.
એવું હોય. વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો કેવો લાગ્યો છે. મળીશું આપણે નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી બાય.